રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજની વાત કરીએ તો મિત્રો, આજે કુલ બે ગાય અને એક ભેંસ વેચવાની છે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને ગાય, ભેંસ, ઘોડી કે પછી અન્ય કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, તમારે જે પણ તમારી વસ્તુ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી મોકલાવી આપવી. ગાય ભેંસ હોય તો તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. હાલમાં મિત્રો, નંબર એકની વાત કરીએ તો નંબર એક ઉપર આ ભેંસને વેચવાની છે. હાલમાં મિત્રો, આ ખડેલીની વાત કરીએ તો પેલુ વેતર છે અને ખૂબ જ સરસ અને ઘરાવ ખડેલી છે. પંદર દિવસની કાચી છે અને ઊંચાઈ લંબાઈ બધું જ બરાબર છે, તે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી આ ખડેલી હું તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. ગામડાની અને ઘરાવ ખડેલી છે મિત્રો, દેખાવે સાવ સારી અને સાવ સોજી છે. એવી આ ખડેલી તમને ક્યાં જોવા મળશે તો કે ભાણવડ દ્વારકા. અને પશુપાલક મિત્રના મોબાઈલ નંબરની વાત કરીએ તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે તેમાં આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે આ ખડેલી લેવા માટે ત્યાં જઈને કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી મિત્રો, નંબર બેની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની બંને ગાય વેચવાની છે. એમાંની મિત્રો, નંબર એકની વાત કરીએ તો નંબર એક ઉપર આ ગાયને વેચવાની છે. તબેલાની અને ઘરા ગાયો છે મિત્રો, એકદમ શાંત સ્વભાવની છે. ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી હું તમને ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. ઘરાવ છે, શાંત સ્વભાવની છે. મિત્રો, મોબાઈલ નંબરની અને સરનામાની માહિતી પણ હું તમને આપી દઉં છું, તો વિડીયોને પૂરો જોજો. ત્યારબાદ મિત્રો, નંબર બેની વાત કરીએ તો નંબર બે ઉપર આ ગાય વેચવાની છે. આ પણ આના આ જ પશુપાલક મિત્રની છે. ઘરાવ છે, શાંત સ્વભાવ છે અને પશુપાલક મિત્રએ જે માહિતી મને બતાવવાનો પ્રયત્ન કર્યો છે તે હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો, સરસ અને ટોપ ક્લાસ ક્વોલિટીની છે. આ ગાયો તમને ક્યાં જોવા મળશે તો કે વાંકાનેર તાલુકો અને મોરબી જિલ્લો. મિત્રો, વીડિયો સરસ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તો આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર પૂરતી માહિતી મોકલાવી આપવી.